અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે વોચ ગોઠવીને એક્ટિવા પર દારૂની ખેપ મારતા બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી ઇંગ્લિશ દારૂની 92 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 9 હજારનો દારૂ અને એક્ટિવા મળી કુલ 29 હજારથી વધુના મુદ્દામાલ કબજે કર્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ કાપોદ્રા પાટિયા પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે એક્ટિવા નંબર GJ 16 BC 5310 ઉપર સવાર થઈ બે ઈસમો કાપોદ્રા પાટિયા પાસે વિદેશી દારૂનું વેચાણ કરવા આવનાર છે. જેથી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે વેળા બાતમીવાળી એક્ટિવા આવતા પોલીસે તેને અટકાવી એક્ટિવા ઉપર રહેલ પ્લાસ્ટિકની થેલીમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 92 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 9 હજારનો દારૂ અને એક્ટિવા મળી કુલ 29 હજારથી વધુના મુદ્દામાલ કબજે કર્યો હતો અને ગોકુલ ડોયરી પાસે આવેલ અમૃત એપાર્ટમેન્ટમાં રહેતા હિમાંશુ કુમાર ભગીરથ રાવલ અને અમૃતસિંહ શ્યામવીર સિંહ તોમરને ઝડપી પાડ્યો હતો.